vadodara શહેરમાં પાણી પુરવઠા શાખા દ્વારા માંજલપુર વિસ્તારમાં પાણીની ડિલિવરી લાઇનના જોડાણની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે લાલબાગ કમાન્ડ વિસ્તારના પચાસ હજાર લોકોને આજે અને આવતીકાલે પાણી વિતરણ કરવામાં નહીં આવે. બે દિવસ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. લાલબાગ બ્રિજ પાસે તથા માંજલપુર શ્રેયસ સ્કૂલની સામે પાલિકા દ્વારા છસો મીટર વ્યાસની ડિલિવરી લાઇનના જોડાણની કામગીરી કરવામાં આવી રહી છે. આજે સાંજે અને બુધવારે સવારે પાણી વિતરણ કરવામાં નહીં આવે. આ ઉપરાંત આવતીકાલે બુધવારના રોજ સાંજના સમયે વિતરણ કરાતું પાણી મોડેથી ઓછા સમય માટે અને ઓછા પ્રેશરથી આપવામાં આવશે. vadodara મહાનગરપાલિકાના એડિશનલ સિટી એન્જિનિયર અમૃત મકવાણાએ જણાવ્યું કે વારંવાર પાણીની લાઇન લીકેજ થતી હોવાથી અહીં પાણીની નવી લાઇન નાખવામાં આવી છે, જેના તમામ કનેક્શનો ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે, જેથી પાણી કાપ જાહેર કરવામાં આવ્યો છે, જેના પગલે પચાસ હજાર લોકોને અસર થશે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર વીસમાં vadodara મહાનગરપાલિકાને બેસ્ટ વોટર મેનેજમેન્ટ કેટેગરીમાં બેસ્ટ વોટર ડાયજેસ્ટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે અવારનવાર આ વિસ્તારમાં ખરાબ પાણી તેમજ પાણી વિતરણ તેમજ પાણીની લાઇનમાં ભંગાણ જેવી સમસ્યા ઉદ્ભવે છે, જેથી પાલિકાના પાણી પુરવઠા શાખા પર અનેકો પ્રશ્ન ઊભા કરે છે.
એમાં આ શ્રેયસ સ્કૂલ પાસે જે લાલબાગથી પાણીની જૂની જે લાઈન છે છસો એમએમ ડાયાની, એનાથી માંજલપુર વિસ્તારમાં પાણી આપવામાં આવે છે. વર્ષો જૂની લાઈન છે અને એમાં વારંવાર લીકેજ થાય છે, જેના લીધે નાગરિકોને પણ મુશ્કેલી થાય છે, પાણી ડિસ્ટર્બન્સ થાય છે, પાણીનો વેડફાટ થાય છે અને આપણા રિસોર્સનો પણ બગાડ થાય છે. એટલે એ કાયમી ઉકેલ આવે એના માટે આપણે એમએસની લાઈન નાખી છે અને એના ઉપર એમએસના જ કનેક્શનો ટ્રાન્સફર કરવાની આયોજન આજે શટડાઉન લીધેલું છે, જેથી પાણીના સમય બાદ કામગીરી શરૂ કરી છે. આજે સાંજે પાણી આપવામાં આવશે નહીં જે વિસ્તારમાં પાણી આપીએ છીએ એમાં, અને આ કામ મોડા સુધી ચાલવાનું છે, એટલે આવતીકાલ સવારે પણ જો વિલંબ થાય તો પાણી મળશે નહીં.